કોંગી નેતા વીરજીભાઈ ઠુમ્મર કાર્યકર્તાઓ સાથે મોડી રાત્રે અમરેલી સિટી પોલીસ મથકે પહોંચ્યા. અમરેલી જયસિંહપરા વિસ્તારમાંથી વિદેશી દારૂના મામલે વીરજીભાઈ ઠુમ્મર પોલીસ સ્ટેશન પહોંચ્યા. એકસો વીસ પેટી દારૂ ઝડપાયો હોવાની વહેતી થયેલ વાતો વચ્ચે પાંત્રીસ પેટી વિદેશી દારૂ પકડાયો હોવાની પોલીસની માહિતી. પોલીસે ઓછો દારૂ બતાવ્યો હોવાની શંકાએ રાત્રિના પોલીસ મથકે ખરાઈ કરવા પહોંચેલા વીરજી ઠુમ્મર. અમરેલી પોલીસ તંત્રની કામગીરીઓ અંગે જાત નિરીક્ષણ કરતા કોંગી નેતા વીરજીભાઈ ઠુમ્મર. વિદેશી દારૂ પોલીસે વધુ ઝડપ્યો હોય પણ કબજે ઓછો લીધો હોવાની માહિતી મળતા વીરજીભાઈ ઠુમ્મર પોલીસ સ્ટેશનની મુલાકાતે પહોંચ્યા હોવાની વિગતો જણાવી. અમરેલી એસપીને વિદેશી દારૂ કેટલો ઝડપાયો, કોણ આરોપી વગેરે બાબતની વીરજીભાઈ ઠુમ્મરે જાણકારી મેળવી હોવાનું ઠુમ્મરે જણાવ્યું.
હવે એ પેટી તો કોને ખબર?
હે, કોને કબજે પર ક્યાં મૂક્યો દારૂ? અંદર
દારૂ તો ઉપર મેં દીધો ને રૂમમાં.
અમારે તો એ જોવું હતું, એકસો વીસ પેટી છે, કેટલો છે? અમારે તો માહિતી એકસો વીસ પેટીની હતી.
હા હા
હે, બીજી
હા હા
પાંત્રીસ કેમ? એકસો વીસ માંથી પાંત્રીસ કેમ આવી?
હમ હમ. બીજો ટ્રક ભરતા હશે એવું છે. બરાબર.
બીજો જપ્ત કરવા ગયા કોઈ બાજુ સ્ટેશનમાંથી?
હા હા બરાબર. હા હા
ભાજપનું મોટું માથું છે, એટલે કઈ હાવ ભીનું ન ઉકેલાય જાય એટલા માટે અમારે આવવું પડ્યું છે.
હા હા
કોનું નામ ખુલ્યું?
હમ હમ
કોણ? નાનો માણસ કોકને ઉપાડી આવ્યા છો.
હા હા
વાડીમાં ભાગ્યું લાગે, ભાગ્યું છે.
હે, ક્યાંથી પકડ્યો, લીધો ક્યાંથી કબજે?
હા હા
ભાઈ સંદીપ કેમ ગયો? સંદીપ કેમ ગયો?
હા હા
ક્યાંથી કબજે ક્યાંથી લેવાનો?
હા, તે સારું કે જાણવા મળે તો કહેજો.
જયસિંહ પર.
હા
પાંત્રીસ પેટી તો હતી એકસો વીસ, એમાં હું વીસ ગોટાળો થયો.
પાંત્રીસ પેટી.
કટિંગ એકસો વીસ પેટીનું થયું છે.
મુખ્ય આરોપી પાસે ધંધુકા વહી ગયો.
હે,
મુખ્ય આરોપી પાસે ધંધુકા વહી ગયું.
ક્યાં વહી ગયો?
ધંધુકા.
ઈ જ છે.
ઈચ્છા ધંધુકાથી પકડી આવ્યા.
જી સાહેબ, વીરજીભાઈ વાત કરવા આપું છું.
હા વીરજીભાઈ, અમે તો પોલીસ સ્ટેશને મુલાકાત લેવા આવ્યા આપની,
છેડો ત્યાં જ જાય છે, છેડો ત્યાં જ જાય છે, પાકું થઈ ગયું. છેડો ત્યાં જ જાય છે.
એટલા માટે બોલો દારૂ પકડવાનો એકસો વીસ પેટીની માહિતી હતી ને
ત્યાં જ જાય છે.
ફાઇનલ આ છેલ્લો ફોન મારે આવી ગયો.
પાંત્રીસ કબજે થયો, એટલે બીજી તપાસ થઈ છે કે કેમ જાણવું હતું એ. હા હા.